રાધનપુર વિધાનસભાના લવિંગજી ઠાકોર વિરુદ્ધ સરપંચો દ્વારા એક જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન એટલા માટે હતું કે જે સ્થાનિક વિકાસ છે એ વિકાસ રૂંધાયો હતો ને ક્યાંક ને ક્યાંક જે ગ્રાન્ટની છે એ માગણીઓ કરવામાં આવી રહી હતી. આવી લગભગ વીસથી પચીસ પંચાયતો હતી. એ પંચાયતોની જે સમાધાન આજે થયું છે. તો પ્રથમ તો આપણી સાથે નાનાપુરા બાદરપુરાના સરપંચના પતિ છે મુકેશભાઈ, તેમનો પહેલા પરિચય માગીશું અને ત્યારબાદ આજે જે સમાધાનની વાત છે એ વાત પણ કરીશું. મુકેશભાઈ, તમારો પરિચય આપો.
મારું ગામ બાદરપુરા છે અને મારું નામ મુકેશભાઈ છે. અમારે ગ્રાન્ટ વિશેનો થોડોક અમારે અંદરો પાર્ટીમાં હતું, પણ અમારે સોલ્યુશન થઈ ગયું છે, કારણ કે અમે પાર્ટીમાં જોડાયેલા છીએ અને ઘરની મેટરમાં ઘરમાં પતાવી એવા અમારે જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ, અમારે ભાજપના તાલુકા પ્રમુખ અજીતસિંહ બાપુ, અમારે ભરતભાઈ સદસ્ય કોરાણા ગામના અને સુરેશગર બાપુ, જયસિંહભાઈ કામલપુર અને અમારા સરપંચો બધા મળીને એક અમારી બેઠક હતી આજે.
મુકેશભાઈ, પ્રથમ તો જે તમારો પ્રશ્ન હતો એ કઈ કેટલી પંચાયતોના હતા?
લગભગ વીસથી પચીસ પંચાયતનો પ્રશ્ન હતો, પણ અમને બાંયધરી આપી હતી, પણ અમારે આજે ઉકેલ થઈ ગયો. ટૂંક સમયમાં ગ્રાન્ટ આવે એટલે અમારે જે સરપંચો બાકી છે, અમારા જિલ્લા પ્રમુખશ્રીએ કીધું કે મળી જશે, બરોબર. એટલે અમને વિશ્વાસ છે અમારી પાર્ટી ઉપર, અમે પાર્ટીમાં જોડાયેલા છીએ સાહેબ.
મુકેશભાઈ, આ તમારી જે લડત છે એ લડતમાં કેટલા સરપંચો તમારી સાથે હતા?
વીસ પચીસ જેવા સરપંચો મારી સાથે હતા, પણ અમારે કારણ કે અમે પાર્ટીમાં જોડાયેલા છીએ એટલે અમાર લડવા તો શું હતું, પણ અમે હક માટે થોડોક વાત કરી હતી પાર્ટીને ધ્યાને વાત લાવવા માટે, પણ અમારા જિલ્લા પ્રમુખશ્રી અમને અને આપ્યો એ બદલ અમે જિલ્લા પ્રમુખશ્રીનો, તાલુકા પ્રમુખશ્રીનો ખૂબ આભાર માનીએ. ભરતભાઈ ચેરમેન અમારે હતા.
તમે તમે પ્રથમ રજૂઆત કરી હતી ત્યારે લવિંગજી ઠાકોર અને ભાજપના કેટલાક જે બધા પદાધિકારીઓ છે એ બધા હતા અને તમે રમેશભાઈ સિંધવ છે જિલ્લા પ્રમુખ, એમને રજૂઆત કરી હતી. એ ટાઈમે તમે શું રજૂઆત કરી હતી?
અમે એવું કીધું હતું કે અમને ગ્રાન્ટનો સાહેબ અમુક ગામમાં અમારે પંદરથી વીસ સરપંચો છે, એમને અન્યાય થાય છે કે ગ્રાન્ટ અમને મળી નથી, પણ અમારા જિલ્લાના પ્રમુખશ્રીએ અમને પૂરેપૂરી બાંયધરી આપી છે અને અમારું ઘર છે, કારણ કે અમે પાર્ટીમાં જોડાયેલા છીએ અને દરેક સરપંચો અમે બધા પાર્ટીમાં અત્યારે હાલે જોડાયેલા છીએ અને લગભગ ખંભેથી ખંભો મિલાઈ અને અમે પાર્ટી માટે કામ કરવાના છીએ.
સરપંચ, તમે જે બધા સરપંચો છો એમને કેટલો સમય થયો અને કેટલો બાકી છે અત્યારે હાલ? જે
હવે અમારે અમારે એક વર્ષ બાકી જેવું રહ્યું છે, બરોબર. એટલે
તો તમને તમને જે ગ્રાન્ટ આપશે એ એક વર્ષમાં આપી દેશે?
હા, અમને એક વર્ષમાં જે હવે ગ્રાન્ટને જે બજેટ બેસે એમાં લગભગ હજી અમને ગ્રાન્ટો નથી મળી, એ સરપંચોને ગ્રાન્ટ આપવાની અમને વાત અને અમારા કોઈ લેટર ને એવું બધું મંગાવવાની વાત થઈ ગઈ કે જેને નથી મળી એને આપણે આપશું.
તમે જે રજૂઆત કરી હતી રાધનપુર વિધાનસભાના લવિંગજી ઠાકોર વિરુદ્ધ કરી હતી અને કઈ કઈ જગ્યાએ કરી હતી?
વિરુદ્ધમાં તો વિરુદ્ધ જેવું તો નહોતું ને, અમે કારણ કે અમે બધા એક જ ઘરમાં રહીએ એવું હતું અને થોડીક અમારે ધ્યાને વાત મૂકવાની હતી. અમે વાત મૂકીને અમારો અત્યારે વાતનો નિકાલ આવી ગયો અને અમે અમારા જિલ્લા પ્રમુખશ્રીને કીધું હતું કે અમને આ રીતનું થયું છે, એટલે અમારા જિલ્લા પ્રમુખ
પણ મુકેશભાઈ, તમે તો ભાજપના સરપંચ છો અને ભાજપને વોટ આપો છો, તો પછી લવિંગજી ઠાકોરને કેમ રજૂઆત ના કરી, ડાયરેક્ટ જિલ્લા પ્રમુખને કરી?
એટલે અમે રજૂઆત કરી હતી એમને વારંવાર, પણ એમને કંઈક ધ્યાને નહીં લીધું અને કદીક એવું બન્યું એવું કોઈ બરોબર. અને બીજું એવું કે એમને એવું કીધું કે મારી કને બસોથી બસો ગામડા છે, એટલે કદીક રહી ગયું હશે તો અમારે ગ્રાન્ટ નવી આવે એમાં તમને અમે સાચવી લઈશું, બરોબર.
તો આજે જે તમારી બેઠક હતી, સમાધાનની કંઈક બેઠક હતી, એ બેઠકમાં કોણ કોણ હાજર હતા?
અમારે જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ હતા, અમારે અજીતસિંહ બાપુ તાલુકા ભાજપના પ્રમુખ હતા, સદસ્ય શ્રી ભરતભાઈ હતા, જયસિંહભાઈ કામલપુરતી હતા અમારા મહામંત્રી, અને સુરેશગર બાપુ હતા. આના અમે લગભગ પચીસ ત્રીસ સરપંચો હતા, બરોબર. આજે અમારે બધું પતી ગયું, અમારે જે ઘરમાં હતું ઘરમાં મેટલ અમારે પતી ગઈ છે.
તમારે આ સમાધાનની જે વાત થઈ છે એમાં એ શું શરતો શું રાખવામાં આવી છે આ ગ્રાન્ટ વિશે?
કોઈ નાના મોટા તમારા પ્રશ્નો હોય, અને ધારાસભ્યશ્રીએ પણ એવું કીધું છે કે કોઈ નાના મોટા પ્રશ્નો હશે હું ધ્યાને લઈ અને મહિને બે મહિને તમારી હું મિટિંગ કરીશ, કોઈ પ્રશ્ન હોય તો મારા ધ્યાને મૂકજો, આવી અમને વાત કરી છે.
તો આપણી સાથે હતા બહાદુરપુરાના સરપંચ મુકેશભાઈ, કે જે સરપંચના પતિ છે અને જે સરપંચોએ વિરોધ જે કર્યો હતો તાજેતરમાં વિધાનસભામાં, જે સરપંચો છે તેમને ગ્રાન્ટ મળતી નથી અને એ જે બાબત છે એ આજે એ સમાધાન થયું છે અને જે બાવીસ સરપંચો છે તેમને વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર છે અને ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ છે તેમણે જવાબદારી લીધી છે ગ્રાન્ટની અને ગ્રાન્ટ આપવાની વાત કરી છે અને ત્યારે આ જે સમાધાન થયું છે. નમસ્કાર.
ભારત માતાની જય. અમારે જે પ્રશ્ન જે અમારે હતો અંદર પ્રશ્ન અમારે પતી ગયો. અમારે જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ અને અમારા ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબ અને અમારા પ્રમુખ તાલુકા ભાજપના અજીતસિંહ બાપુ, અમારે ચેરમેન ભરતભાઈ ન્યાય સમિતિના અને સુરેશગીરી બાપુ અને અમારે ભાઈ જયસિંહભાઈ કામલપુર, આ બધાએ મળીને અમારી જે પાર્ટીમાં અમે બધા જોડાયેલા છીએ અને આજે અમે ખંભેથી ખંભો મિલાઈ અને પાર્ટી માટે કામ કરશું. અને અમારો જે પ્રશ્ન હતો સરપંચનો એ અમારે નિકાલ થઈ ગયો અને ધારાસભ્યશ્રીએ અમને બધાને જે મુદ્દા હતા અમારા એના માટે હલ કરવા માટે આશ્વાસન આપ્યું છે. અમારે પાર્ટીમાં કામ કરવાનું છે અને ખંભેથી ખંભો મિલાઈ અને અમે બધા સરપંચો કામ કરશું પાર્ટીનું, ભાજપ પાર્ટી અમારી. બોલો ભારત માતાની જય.